ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વઢવાણ ગામની અંદર અહીંયા કામાની ટીમ પહોંચી છે. આ ખેતરની અંદર શરૂઆતમાં kama international organic કંપનીની ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ પાયામાં ઉપયોગ થયેલો છે. કોઈપણ જાતનું રાસાયણિક ખાતર આ ખેતરમાં ઉપયોગ થયેલો નથી. અત્યારે જે આ પરિસ્થિતિ છે અહીંયા આપણે જોઈ શકીએ છીએ. આપણે હવે અહીંના જે પ્રગતિશીલ ખેડૂત છે એમની મુલાકાત લઈશું. એમને કામા ઇન્ટરનેશનલ કંપનીની કઈ કઈ પ્રોડક્ટનો આ ખેતરમાં ઉપયોગ કર્યો છે અને એમને શું ફાયદો જોવા મળ્યો. વર્ષો વર્ષ જીરું કરે જ છે, પણ આ વર્ષે શું ફેરફાર જોવા મળ્યો છે એ આપણે વાત કરીશું. નમસ્કાર.
નમસ્કાર,
નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેર મુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું કિશન પટેલ આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકા ગામની અંદર, કે જ્યાં પ્રગતિશીલ ખેડૂતે ચાલુ વર્ષે આપણી કામાની ટ્રીટમેન્ટ કરેલી છે અને એમાં એમને શું અભિપ્રાય જાણવા મળ્યા છે તો આપણે એમની જોડે જાણીશું. તો મોટાભાઈ, સૌપ્રથમ પહેલાં આપણો પૂરો પરિચય આપશો, નામ, ગામ, તાલુકો, જિલ્લો.
મારું નામ પરમાર ગણપતભાઈ ઉજમસીભાઈ, ગામ વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
તો મોટાભાઈ, તમે છેલ્લા કેટલા વર્ષથી જીરાની ખેતી કરી રહ્યા છો, ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
એટલે આઠ નવ વર્ષથી ખેતી કરવી છે જીરાની.
તો આઠ વર્ષથી તમે જે ખેતી કરો છો જીરાની, તો એમાં શું પ્રશ્નો આવતા હોય છે એ ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
પ્રશ્નોમાં તે વખતે કેમિકલવાળું વાપરતા હતા આપણે, ઓણ નથી વાપર્યું તો એ જીરું એના જેવું જ છે.
તો ચાલુ વર્ષે તમે કેમિકલ કોઈ ખાતર પાયાની અંદર આપ્યા નથી.
ના,
પાયાની અંદર કામા કંપનીનું કયું ખાતર આપેલું છે ખાસ ખેડૂત મિત્રોને જણાવજો.
આપણે ડૉક્ટર ભ્રુ સમૃદ્ધિ ગોલ્ડ.
ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ આપેલું છે આની અંદર.
ગોલ્ડ, હા.
એના સિવાય કોઈ કેમિકલ ખાતર આની અંદર અપ્લાય આપેલો છે?
ના, કોઈ ના, કોઈ નહીં
કોઈ કેમિકલ ખાતર આની અંદર ડીએપી કે કોઈ આપેલું નથી.
નથી.
તો બી ખેડૂત મિત્રો, તમે આ જીરાની ગ્રીનરી અદ્ભુત પ્રમાણમાં જોઈ શકો છો કે જે આ જીરાની ખેડૂતો કહેતા હોય છે કેમિકલ ડીએપી પાયાની અંદર આપવું જરૂરી છે, તે છતાં મોટાભાઈએ પ્રયોગ કરેલો છે જીરા ખેતીની અંદર કે આની અંદર કોઈ કેમિકલ ખાતર આપેલું નથી.
હા,
આની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ, એની અંદર દરેકે દરેક પ્રકારના ગ્રેડ આવતા હોય છે. એનપીકે છે, ઝીંક છે, સલ્ફર છે, બોરોન છે, આ દરેકે દરેક પ્રકારના ગ્રેડ આવતા હોય છે. ત્યારબાદ આની અંદર શું આપેલું છે પાણી જોડે?
પાણી જોડે આપણે ડૉક્ટર યુનિટેક અને તેજસ એકસો આઠ.
ડૉક્ટર તેજસ એકસો આઠ.
હા,
તો એ પાણી જોડે અપ્લાય કેટલા દિવસે આપેલું છે?
પાણી પાણી જોડે આ ત્રીજા પાણી મેં આપ્યું છે, એટલે ચાલીસ દિવસ આજુબાજુ ઓરણ.
ચાલીસ દિવસ આજુબાજુ આપેલું છે.
હા, આપ્યું.
તો એના પછી તમને શું ડિફરન્સ જોવા મળ્યો છે?
પછી જે આપણે ઉરિયાની નાખવી એના જેવું ને જેવું જ દેખાય. આપણે નથી નાખ્યું, નથી નાખ્યું પણ એના જેવો જ વિકાસ છે.
આની અંદર યુરિયા ખાતર પણ નાખ્યું નથી. અહીંયાના તમારા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂત મિત્રો યુરિયા ખાતર પણ નાખતા હોય છે, એમના જેવી જ ગ્રીનરી જોવા મળી રહી છે.
હા હા હા
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આની અંદર કોઈ યુરિયા ખાતર પણ આપેલું નથી, તે છતાં પણ આની અંદર ડૉક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર તેજસ એકસો આઠ, એ ડૉક્ટર યુનિટેકની અંદર દરેકે દરેક પ્રકારના સૂક્ષ્મ તત્વો, ગૌણ તત્વો અને પોષક તત્વો અને ડૉક્ટર તેજસ એકસો આઠની અંદર દરેક પ્રકારના બેક્ટેરિયા બેટલ ફંગસના બેક્ટેરિયા આવતા હોય છે, જેથી કરીને ખેડૂત મિત્રો ફ્લશિંગ પાણી જોડે આપે છે તો જમીનજન્ય કોઈ જીવાત છે, જમીનજન્ય કોઈ ફૂગ છે તો આ ઉપદ્રવ આવવા દેતા નથી અને છોડને તંદુરસ્ત સો સો ટકા જાળવણી જોવા મળતી હોય છે. સો સો ટકા તમને આ ડિફરન્સ જીરાની અંદર જોવા લાગેલો છે.
હા.
ત્યારબાદ આની અંદર સ્પ્રેમાં શું આપેલું છે?
સ્પ્રેમાં ખાલી આપણે સમૃદ્ધ એલા ડૉક્ટર યુનિટેક ને ફંગસ્ટાર.
ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંક્શન એ એના કેટલા દિવસ પછી આપેલું છે?
હા, એ પછી અઠવાડિયાના રાઉન્ડ પાયા પછીના આઠ દિવસ.
સાતથી આઠ દિવસ પછી તમે આપેલું છે.
હા હા.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંક્શન આપ્યા પછી અત્યારે સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતો છે, આજુબાજુ હળવદ તાલુકાના ખેડૂતો છે, એમની અંદર જીરાની અંદર સુકારો નીચેથી જોવા લાગતો હોય છે. જ્યારે આ જીરાની અંદર નીચેથી સુકારો જોવા લાગતો નથી અને આખા એને ડાળીઓની સંખ્યા છે એ પણ ખૂબ જ સારા પ્રમાણમાં જોવા મળતી હોય છે. તો ખેડૂત મિત્રો, તો મોટાભાઈ આ જીરામાં kama International Organicની તમે આ પ્રોડક્ટ યુઝ કરી તો ગુજરાતના લાખો ખેડૂત મિત્રો આ વિડીયો નિહાળી રહ્યા છે, તો એમને તમે શું સંદેશ આપો છો?
આપણે કામા કંપનીનું આ બધી પ્રોડક્ટ વાપરવી જોઈએ. એનાથી આપણને એવું ને એવું જ ઉત્પાદન મળી રહે. એનાથી નહીં ઉરિયા કેમિકલ સિવાય એના જેવું જ ઉત્પાદન મળી રહે આપણે જીરામાં ગમે એ પાકમાં એના સારું મળે.
એનાથી પણ સારું.
હા.
તો મોટાભાઈ તમારું શું કહેવું છે?
કેમિકલથી તમને શોર્ટ ટાઈમમાં લાભ થાય, પણ આ જે આપણે ઓર્ગેનિક ખેતી કરી એનાથી લાંબા ગાળે ઉત્પાદન આ પહેલાં જ વર્ષે જે કેમિકલથી પણ સારી એવી જીરું છે, તો ભવિષ્યમાં હજી પણ આ કેમિકલ મુક્ત કરીએ તો આનાથી પણ સારું એવું રિઝલ્ટ આપણને મળી શકે એવું લાગે છે એમ.
તો ખેડૂત મિત્રો, તમે અત્યારે સુરેન્દ્રનગર જિલ્લા, હળવદ જિલ્લાની અંદર ચક્કરની સંખ્યા અત્યારના પ્રમાણમાં જોવા મળતી હોય છે, તો આ ટાઈમે તમારે ડૉક્ટર કાશ્મોરા છે એ પર પંપે દસ એમએલ, ત્યારબાદ ડૉક્ટર યુનિટેક્સ છે એ પર પંપે પચાસથી સાઠ એમએલ અને ડૉક્ટર ફંક્સાર છે એ પચાસથી સાઠ એમએલ પ્રમાણે એનો સ્પ્રે પણ કરાવી શકો છો, જેથી કરીને તમારે અત્યારે ચક્કરનું જે ફ્લશિંગ ચાલુ હોય એ સ્ટેપ બાય સ્ટેપ એની બેરિંગ જોવા લાગતી હોય છે, એ નીચેથી આખું એક એક સાથે એનું જીવનચક્ર જોવા મળી રહેશે, જેથી કરીને તમારે દાણો ભરવામાં પણ યોગ્યતા રહેશે. તો મોટાભાઈ અત્યારે તમારી જમીનની અંદર ક્ષારના પ્રશ્નો બનતા હોય છે દરેક ખેડૂત મિત્રોને. તો ખેડૂત મિત્રો, અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અમે આ બે ત્રણ દિવસથી ફિલ્ડ કરી રહ્યા છીએ, તો અત્યારે આ જમીનની અંદર ક્ષારના પ્રમાણમાં ખૂબ જ સારા પ્રશ્નો જોવા મળી રહેલા છે. તો એની અંદર આપણી ડૉક્ટર તથાસ્તુ નામની પ્રોડક્ટ આવે છે, એ તમે પાણી જોડે અપ્લાય આપી શકો છો, જેથી કરીને જમીનમાં જે ક્ષાર છે એનું ક્ષારનું પ્રમાણ તોડશે, તો અત્યારે જીવાને જીરાની ઉગાડ શક્તિ ફાસ્ટ કરાવશે, જેથી કરીને તમે જે જીરામાં ગ્રીનરી જોવા માંગો છો એના કરતાં પણ વધારે ગ્રીનરી જોવા મળશે. જેથી કરીને તમે જે ખાતર વાપરો છો એ સો સો ટકા પ્રમાણમાં એનું ઉત્સેચક જોવા મળશે. નવી વાત સાથે, નવા વિડીયો સાથે ફરી મળીશું. જય જવાન, જય કિસાન.